ડીસા શહેરના અનેક શોપિંગ કોમ્પ્લેક્સના ધાબા હવે રાત્રિના સમયે ડ્રગ્સ અને દારૂની મહેફિલોનું કેન્દ્ર બની ગયા છે, જેના કારણે વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ નશાખોરો દ્વારા ધાબા પર મોટી માત્રામાં નશાના ઇન્જેક્શન, દારૂની ખાલી બોટલો ફેંકવામાં આવે છે, જે ગંદકી અને અસલામતીનું વાતાવરણ ઊભું કરે છે. ડીસાના લાલચાલી વિસ્તારમાં આવેલા શોપિંગ સેન્ટરના ધાબા પરથી નશા માટે ઉપયોગમાં લેવાયેલા ઇન્જેક્શનનો મોટો જથ્થો મળી આવ્યો છે. ચિંતાજનક બાબત એ છે કે આ યુવાનો ઢોરને ગરમી લાવવા માટે વપરાતા ઇન્જેક્શનોનો પણ નશો કરવા માટે ઉપયોગ કરી રહ્યા છે, જે તેમના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે. નશાખોરો ધાબા પર જ ઇન્જેક્શનો અને દારૂની બોટલો ફોડીને ફેંકી દે છે. એટલું જ નહીં, તેઓ ત્યાં જ મળમૂત્ર કરીને ભયંકર ગંદકી ફેલાવે છે. વેપારીઓને આ ગંદકીના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ધાબા પરની આ પ્રવૃત્તિઓ વેપારીઓ અને ગ્રાહકો બંને માટે અસલામતીનો માહોલ પેદા કરે છે. આ સમગ્ર મામલે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પોલીસ તંત્ર સમક્ષ ઉગ્ર માંગણી કરી છે કે પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન માત્ર મુખ્ય માર્ગો પર જ નહીં, પરંતુ આવા શોપિંગ કોમ્પ્લેક્સના ધાબાઓ પર પણ અચાનક અને સઘન તપાસ હાથ ધરવી જોઈએ. તાત્કાલિક ધોરણે આ નશાખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી વેપારીઓ ગંદકી અને અસલામતીમાંથી મુક્ત થઈ શકે. જો આ પ્રવૃત્તિઓ પર નિયંત્રણ નહીં આવે તો શહેરના વેપાર ધંધા પર માઠી અસર પડવાની અને યુવા પેઢી નશાના રવાડે ચડવાની ભીતિ છે. ઢોરો માટે ઉપયોગમાં લેવાતી આ દવાના ઇન્જેક્શનો યુવા પેઢી નશા માટે લેવાથી સમય જતાં તેની વિપરીત અસરો થતી હોય છે.
આપણે લાલચાલી વિસ્તારમાં આવેલા ગિરધર પ્લાઝાની શોપિંગ સેન્ટરની અંદર રાત્રે ખૂબ નશેડીઓ આવે છે અને ત્યાં નશાના ઢોરોને આપવાના ઇન્જેક્શન લે છે અને દારૂની બોટલ, અને રાત્રે 12-1 વાગે છોકરા છોકરીઓ પણ આવે છે અને રાત્રે ઘણા કામ એવા થાય છે, પણ કોઈ અહીંયા જાગતું નથી. એટલે આ પોલીસ તંત્ર કોક આના ઉપર નિર્ણય લે.
આપના દ્વારા જાણવા મળ્યું કે લાલચાલીના એક શોપિંગ સેન્ટરના ઉપલા માળેથી ઢોરોમાં વપરાતી ઇન્જેક્શન મળી આવ્યા છે. ઢોરોની દવા ઢોરો માટે હોય છે, એને માનવ લોકોએ ઉપયોગ ના કરવો જોઈએ. આજકાલ ઘણા યુવાનો રવાડે ચડીને માનવની જગ્યાએ ઢોરોના ઇન્જેક્શન લેવા માંડ્યા છે, તે યોગ્ય નથી. લાંબા ગાળે એમની સ્વાસ્થ્ય ઉપર અસર થાય છે. સાથે સાથે મારા મેડિકલ ભાઈઓને પણ કહીશ કે કોઈક દવાનો દુરુપયોગ થતા હોય તો એનું વેચાણ ના કરવું જોઈએ, એવી મારી પર્સનલી રિક્વેસ્ટ છે કે જેથી કરીને યુવા વર્ગ આવી રીતે ખોટાના નવા નશા રવાડે ચડી અને પોતાની લાઈફ ખરાબ ના કરે.